તો આજે તમારા માટે મેં પાછો ફરી એક લાવ્યો છે એક નવી રેસીપી ચિકન બિરયાનીની. ફટાફટ ઘરના બહાર જઈને ફટાફટ એક સુંદર સુશીલ મરઘી કપાવી લાવ્યો ઘરે. ચૂલા પર તેલ નાખીને કડાઈ ચૂલા પર મૂકી દીધી અને નાના નાના ભૂલકાઓ આ મજાદાર મજાનું, અરે યાર, સુંદર બિરયાનીને બનતા જોતા મજા લેતા હતા. અને ફટાફટ કઢાઈમાં આપણે કાંદા પર નાખી દીધા અને આ કાંદાને આપણે છે ને ગરમ કરવાના છે અને લાલ ભડકને આવું ફ્રાય કરી નાખવાના છે, આવું કે જે ક્રન્ચી સ્વાદ આવે. અને ચૂલાને પણ ફટાફટ આપણે એમ ગરમ ગરમ હલગાવી દેવા. અરે યાર, હું બોલતો છે મને ખબર નથી પડતી, પણ સમજી જાઓ તમે બધું ને થોડુંક ધ્યાન રાખજો ઉપરથી કે આને હલાવવાનું છે ઘડે ઘડે. અને આ ભાઈ સ્વાદ એમ આવે એમ કડક. દિમાગનું દહીં કરવા કરતાં ચિકનમાં દહીં નાખીને આપણે કાંદા થોડાક હજુ પાછા હલાવવા પડે, કેમ કે કીધું ને પહેલે કાંદા હલાવીને આવા કાળા ભડક ને આવું ક્રન્ચી કરી નાખવાના છે. ને પાછું તો દહીંમાં ને ચિકનમાં હળદર ને તે હું શું નાખે મને બી યાદ નહીં મળે, પણ તે દેખાતું છે હળદર નાખે. પછી આ ધાના પાવડર છે, હા, પછી આ લાલ મરચી, હો લાલ મરચી બી દબાઈને નાખવાના, આવું તમારા સ્વાદ પ્રમાણે તીખટ, આવું કે સવારે તમને તકલીફ પડવા જવું. અને આ ચિકન મસાલો દબાવીને, આના વગર તો મજા નહીં આવે. આવું ચિકન છે પછી ચિકન વગર તો ચિકન મસાલો તો ચિકન જોઈએ જ આવું. અરે હું બોલતો છું મેં, મને કંટ્રોલ આવ્યો ને ભાઈ બોલવા, પણ તમને દેખાતું છે ને, સમજાવ. અને મીઠું તમારા સ્વાદ પ્રમાણે નાખવાનો કે. અને દે કલાવી ઘરાઘર ઘરાઘર કલાવી દે આંચું બરાબર.
घर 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 घर।
ને આ ગરમ પાણીમાં આ છે ને ચોખા બોઇલ ચોખા અને આજુ પાછા જે નાખવાના છે બોઇલ કરવાના કાંદા છે ને, જો કીધેલું ને ક્રન્ચી કરવાના છે. આ ક્રન્ચી કરવા માટે કાઢી લેવાના છે ફટાફટ આવું. અને આ ધનિયાને આવું ધોઈને પછી કાપવાનું, કારણ કે એમાં થોડું જમ્સ રહી. અને કટિંગ બી મસ્ત બારીક બારીક કરવાની છે આપણે. બસ રે ભાઈ, કેટલું કરે બસ. ને ત્યારબાદ આમાં ફટાફટ આપણું જે ફેવરેટ છે આપણે શું કહેવાય ને અદરક લસણનું પેસ્ટ થોડું થોડું નાખવાનું સ્વાદ અનુસાર આપણે માપમાં જ. અને તે નાખી ધનિયા એમાં કટિંગ બારીક ધોઈલા અને આજુ દે કાલવી ખરખર.
घर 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 घर। क्या हुआ? तू तो रोलर से उड़ गया होगा। उड़ा तेरा बाप।
ને આપણા પેલા ક્રન્ચી કરેલા કાંદા પણ આમાં નાખવાના છે એમ. અને આજુ પેલું શું કહે તે ઘર ઘર જ કરવાનું છે એમ. આજુ મિક્સ કરીને આમ હલાવીને કાલવીને પછી એને થોડીક વાર છે ને આપણે મૂકી દેવાનું છે સાઈડ પર. એ પણ બતાવું નહીં આમ, પહેલે જ તમને કહી દઉં, નહીં તો તમે આજુ દેહ તળી. પણ આજુ આવું ઘર ઘર હલાવવાનું છે કે. ને ત્યારબાદ પછી તમે જોઈ શકો છો કેટલું સુંદર લાગે. આવું થાય કે કાચું કાચું ખાઈ લો. ને આપણું ભાત જો ને ભાઈ કેવો વાહ ફરાળ નીકળે યાર. આહ, સુગંધિત ભાત ના. આ ભાત જો ને કેટલું મસ્ત વાફ છોડે. અને આ પેલું છે ને તે તેલ હતું ને તે તળેલું કાંદા ને તેમાં જ તે પેલું તે બધું શું કહેવાય અને તમને ખબર જ છે. અને પેલું આપણું છે ને પેલું બનાવેલું ઘર ઘર કરીને પેલું ચિકન પેલું, હા તે જ એ આમાં નાખવાનું છે ને આ તળવાનું છે ભાઈ આમાં. અને આમાં પેલું ગ્રેવી ટાઈપ આવું બધું, અરે યાર સમજી જાવ આ જો હવે બસ જોઈને બી રેસીપી બધું કહેવા નહીં પડે એમ.
અને આ બધાને છે ને આ તળવાનું છે ને આવો જો તેલ છોડે પછી આ તાવદી આવું તળવાનું ફ્રાય કરવાનું. અને આમાં થોડુંક ઝેર નાખી દેવાનું તાકી થોડુંક સગેવાળાને થોડુંક મજા આવી જાય એમ સ્વાદ આવે. સગાવાળાને આ ઝેર વગર સ્વાદ નહીં આવે કે એમ, એટલે થોડુંક ઝેર નાખવા જ પડે આપણે આમાં. અને આપણે શું કે આજુ એક મસાલો, મસાલાનું નામ બી નહીં ખબર, પણ તમે તમારા હિસાબે મસાલો નાખી દેજો ભાઈ. મેં મારા હિસાબે આજુ મરચી નાખી, જે કે સવારના ત્રાસ આપવા જોઈએ. સવારના ત્રાસ આપવા વગર આપણે ખાવાનું છે ખાધું છે એવું લાગે ને, એટલે સવારના આપણે ખાવા. ચિકન તો જો યાર કેટલું એમ લાગે કે ભાઈ સ્વાદ અનુસાર નાખેલું છે બધું. ને આ લોકો આવા રે ભાઈ ફોન કરી દે મને, આવું નહીં કે ચિકન બનાવતો છે, રેસીપી શીખીએ. તમે બી રેસીપી જો શીખો અને તમારા મિત્રોને શેર કરો, તાકી તમે બી આવું ઘરે બનાવો કાં તો જંગલમાં જઈને બનાવો. અને તમને ઓર્ડર જોઈતો હોય ને તો મને ફોન કરજો, મેં તમને મને પૈસા આપજો, મેં તમને બનાવી આપા. મેં બધું આ બધું આપણને આવડે ને આ તમને જે કહે તે બનાવી આપું. બોલ હું બનાવું, ચોદું બનાવતો બી આવડે એ બી બનાવી આપા તમને મેં, બસ ખુશ. ને જેટલા પણ મારા મિત્રો, મારા ભાઈઓ કાં તો મારી બહેનો, ની બહેનો તો નહીં કહી શકું, પણ જેટલા બી દારૂ બીરૂ પીતા હોય તે લોકોને તો આવે જ ભારે આવું. એટલે મેં તો નથી પીતો ભાઈ, આપણે તો બંધ કમબેક હવે ડાયરેક્ટ. પણ જેટલા બી બીજા ખાતા પીતા લોકો હોય એ લોકો માટે તો બહુ સરસ છે આ તો. તો તમે બી આવું બનાવો નહીં. અને આ સૌથી મુશ્કેલ પાર્ટ મને આ કંટાળો આવે છે. આપણા કાંદા પેલા ફ્રાય બી ને આ ભાત બી ને પેલું ચક દે ઇન્ડિયાવાળું પેલો કલર પણ, અને આ ચિકનની આપણે છે ને પેલું ભાતના ઉપર પરતના ઉપર આ પરતના ઉપર પરત બનાવવાનું. આ તો ખબર હે ને ભાઈ, આ તો તમને મતલબ સ્વાભાવિક છે એમ, તો પેલું બતાવી દઉં. આવું પાંચેક બોટી મૂકી આપવાની, વધારે બોટી નહીં મૂકવાની, તો જે ખાવા લોકો આવે ને એ લોકો ભાઈ વધારે બોટી લઈ લે એમ. એટલે આપણે માપમાં બનાવવાનું અને બોટી અંદર હંતાવી દેવાની કે જે આપણને બોટી આપણને ખબર રહેવા જોઈએ કલેજી કાં હંતાવેલી છે, બોટી કાં હંતાવેલી છે, નહીં તો પછી અરે કલેજી બોટી આપણને નહીં મળે એમ. અને આમાં આપણા અહીંયા છે ને પેલા સૂકા કાંદા, પેલા આપણા ખબર ને કંચી કાંદા, એ નાખવાના હા કે અહીંયા. ને પરત પાછું તે આજુ પરત, <laughs> અરે આ પરત પર પરત પર પરત પર્વત બનાવવાનો છે આપણે આવી રીતના જ. અને પાછું જો ભાત નાખ્યું ને આપણે, બોટી તો આપણે અંદર હંતાવી આપી ફેવરેટ. અને આપણો જે ગ્રીન કલર છે તે ઝંડાનો એ નાખવાનો છે. આપણે કેવું ઝંડા દેશપ્રેમી આપણે એમ, આપણે ફાલતુનું આવું લાલ બિલ આવું અમેરિકાના કલર નહીં નાખીએ. આપણે કેવું રે દેશના કલર, જો ઝંડા જેવું લાગે ને હવે આપણે દેશભક્ત એટલે ઝંડા જેવું બનાવીએ. અને આજે તો આપણા ક્રન્ચી કાંદા જે આપણા ફેવરેટ છે તે પાછા ફરીથી નાખી દેવાના. લે હવે નાખી દેવાના, હજુ પાછું પાછી પરત. અરે યાર, પણ આ પરત પર પરત બનાવવાનું જરૂરી છે, કેમ કે આના વગર તો મજા નહીં આવે, નહીં તો બોટી ચોરાઈ જાય પછી એમ. અને બોટી આપણે ચોરવાની હતી કેમ કે બોટી આપણી ફેવરેટ. અને પાછી પરતના એક ટીકો લગાવીને આપણી બિરયાની તૈયાર. અને આ બિરયાની બનીને તૈયાર થઈને પછી એને આપણે છે ને આજુ દેવતા પેલા લાકડા બધા બહાર કાઢીને એને થોડુંક દમ આપવાનું છે, કારણ કે એના વગર મજા નહીં આવે. ને આપણે કંઈ નવું ટ્રાય કર્યું. આ મારી બેને બધું કાંદા ને કોબી ફ્લાવર ને ટામેટા ને એવું બધું કાપી નાખ્યા. અને પછી એમાં ખબર નહીં હું અચાનક વિચાર આવ્યો કે ભાઈ આપણે કચુંબરનું કંઈ નાખીએ ભાઈ, એમ કે તમે કીધું નાખી દે તને જે મન હોય તે. પછી એ નાખ્યું દહીં, અને આ બધામાં મહેનતમાં દહીં નાખી આપીને આમ તો ખરેખર કેવું ને આ મને સાચે મેં જેવું વિચાર્યું એમ તો એના કરતાં વધારે સુંદર સ્વાદિષ્ટ લાગેલું મને, અને બિરયાની કરતાં વધારે સારું આ લાગેલું. તમને મારા વિડીયો આવા ગમતા હોય ને આવા વિડીયો તમને આવા પ્રકારના વિડીયો તમને ગમતા હોય ને તો ભાઈ કમેન્ટ કરી દેજો એક, અને લાઈક સબસ્ક્રાઈબ ને શેર ઇજ્જતમાં શેર કરજો તમારા મિત્રોને, તાકી તમે બધા આવા પાછા મળીને તમે બધા બનાવો અને તમે પણ આવો અમારા જેવો સ્વાદ લેવો. અને bye, good night, tata, see you. Share કરજો રે ભાઈ, ઇજ્જત મને કમેન્ટ આપજો. બાય.